આગળ વાત કરીશું દ્વારકાની. દ્વારકાના બોટ ચાલકો મુશ્કેલીમાં મુકાયા હોવાની ઘટના સામે આવી છે. ઓખાબેટ અને dwarka વચ્ચે ચાલતી ફેરી બોટ સર્વિસ બંધ કરી દેવામાં આવી છે. બોટ સર્વિસ બંધ કરાવાતા ફેરીના બોટ ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. સુદર્શન સેતુ બની ગયેલ હોય હવે યાત્રિકોને દરિયા મારફતે ફેરી બોટ દ્વારા યાત્રિકોને બેટ dwarka દર્શને લઈ જતી હતી. ફેરી બોટ બંધ કરવાનો નિર્ણય લેવાતા બોટ ચાલકો અને તેમના પરિવારના લોકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. વેકેશનના સમય દરમિયાન જ રોજગારી મેળવવાનો સમય હોવાના સમયે ફેરી બોટ બંધ કરતા રોષ જોવા મળ્યો છે. ફેરીબોટ માલિકો દ્વારા dwarka પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી અને આ મામલે રજૂઆત પણ કરવામાં આવી છે.
આજરોજ અમે બેટ દ્વારકાથી બોટ ચાલકો 172 બોટના ધારકો છીએ અમે, અને આજરોજ પ્રાંત અધિકારી સાહેબને અમે આવેદનપત્ર આપવામાં આવેલ છે. થોડા દિવસ પહેલાં ગુજરાત મેરીટાઈમ બોર્ડના અધિકારી પોર્ટ ઓફિસર સાહેબશ્રીએ જે રેગ્યુલર બોટો ચાલતી એ બંધ કરવાનો આદેશ કરેલો છે, જે આદેશ ગેરવ્યાજબી છે અને ગેરકાયદેસર છે. ગુજરાત ગવર્મેન્ટે જે એક ગાઈડલાઇન બહાર પાડી છે તે 10 મીટરની બોટો માટેની ગાઈડલાઇન બહાર પાડેલી છે, પણ ગુજરાત મેરીટાઈમ બોર્ડના અધિકારીએ આ ગાઈડલાઇનને અમારા ઉપર હુકમ કરી અને પોતે બોટ બંધ કરાવેલી છે. ખરેખર આ ગાઈડલાઇન અમને લાગુ પડતી નથી. તેના અનુસંધાને આજરોજ અમે આવેદનપત્ર આપેલું છે અને 15 દિવસમાં જો બોટો ચાલુ નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું અને આગામી દિવસમાં હાઈકોર્ટમાં પણ અમે રીટ દાખલ કરશું.